તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો હમણાંથી આપણે 300 ને 400 ને એમ વિડીયોમાં વ્યૂ આવવા મળ્યા છે અને આપણે આગળ વિડીયો બનાવતા જઈશું. હવે ડેઈલી એક વિડીયો આવશે, ડેઈલી એક વ્લોગ આવશે, આવશે ને આવશે. અને કારક નવરાઈ નહીં હોય તો જ નહીં આવે, બાકી ડેઈલી એક વ્લોગ ને એક શોર્ટ વિડીયો તો આવશે જ તે. અને આજ તો તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે શેનો વિડીયો છે. તમને જોઈને તો બધાને ખબર પડી જાય કે આજ વિડીયો આનો છે. તો આજ આપણે પાણીપુરીની ચેલેન્જ કરવાની છે, મારે ને તમારા ભાભીને બેયને. તો આપણે પાણીપુરી બનાવી છે, તો આપણે પાણીપુરીની ચેલેન્જ કરવાની છે. તો કોણ એમાં પાણીપુરીમાં વિલન બની શકે તો આપણે જોઈશું. વિડીયો પૂરો એન્ડ સુધી જોજો. ચાલો આપણે પાણીપુરી ખાઈએ. તો હવે મિત્રો આપણે પાણીપુરી બધું રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે કોણ પાણીપુરીમાં વિનર બને તો આપણે જોવાનું છે. અને હા, જે પાણીપુરીમાં પહેલો નંબર આવે એના 200 રૂપિયા ચેલેન્જ. જે પાણીપુરીમાં જે આગળ થઈ જાય એના 200 રૂપિયા મળશે. તો હાલો આપણે પહેલા પાણીપુરી ચાલુ કરીએ. તો હાલો આપણે પહેલી પાણીપુરી સ્ટાર્ટ કરીએ. તો પહેલી પાણીપુરી આપણી.
હવે આયા કાંઈ ગયા સંડાસ છે. અમાર વિશાલ હોય તો 100 ટકા ને અમાર તો શેરીએ શેરીએ દુકાને દુકાને બધે લેશે, ક્યાં ધંધો કરવો? હા.
બહુ થઈ ગયું ભાઈ.
અરે રે.
તમને બધાને ખબર હશે પાણીપુરી કેટલી થઈ છે. અમે હવે કઈ ગણશું નહીં, તમે ગણજો. પાણીપુરી કેટલી થઈ છે એ બધી તમને ખબર હશે.
લારી નથી તોય મને એમ થાય વાપરવાના ઘટે, નકર મારે વાપરવાનું તો એમમાંથી જ આયલા કરે. હવે અંકિતા આવી ગયા તો લારી ભાંગી ગયા હતા. ને અત્યારે તો ગરમીનું ટાઢું ભાવે જ તે. હા, તે મળતી જ હોય પણ એના તો ઓલા ગોળા ને બધું નાખ ને તૂટી ફૂટી ને ટોપરું તો ઈ પાછા હાંકી ખાય.
કેટલી પાણી?
તે પણ ખરું.
ભૂલાઈ ગઈ.
દુકાને કેબિન મૂકી ગયા ને ન્યા મોકલું કેબિન.
તો તમે કોમેન્ટ કરજો મારા પાણીપુરી કેટલી થઈ ને આને કેટલી થઈ.
કેબિન જ. હશે ને અમારે તો એવું ગામ ને તો એક કવા પડે ને તો બધાય પડે ને અમારે લારી ભાંગી ગઈ ને તે હું તો તમારી ઈ જ ભોગવી તો હારું તારી લારી.
એટલે હું જીતવાનો છું ભાઈ.
તે જો હમણાં એક જ ધારા ફોન કરતી હાડી વાળા.
ને ત્યાં કોન્ટેક્ટ કર્યો છે. હવે કે કાલ આવશે, આજ થોડોક જ માલ હતો.
હું જ જીતી જ ગઈ. તમે કોમેન્ટ કરજો, હું જ જીતી.
તે મેં બરફમાં નાખે એમને અંકિતાને તો થઈ જાય તો જીગરના. સુરત પાછું છે ને આ જવાબદારી વાળો આય છે ને આઈને ફોન કર્યો ન હોય તો ગમે એમ કરીને પૈસા કરી દે.
200 રૂપિયા આપણા જ છે.
આઈને ફોન કર્યો ને આને પાછું કોન્ટેક્ટ કરી દીધો.
તારા કેટલી થઈ?
હા, કેવી ક્યાં ગયા ભાઈ?
આને કેટલી થઈ કોમેન્ટ કરી દેજો.
કે કે મારા બા એમ કેતા થાય કે હું દાદાને મોકલું ને દાદો દીકરો બરફનું રાગે પાડી દે.
બહુ તીખી.
તે પણ ઈ ફોટો પડતો હોય તો તાર પપ્પા લાજ કાઢશે ને એને ઊભું રહેવાય પડશે. ભૂરો ક્યાં ગયો ભૂરો? તે બોલ્યું બધી તણે તે રાંધવા મને
પાણી ખૂટી જતા મારે જે અડધું છે.
મેં લહણ ફોયલું ને ભેળવું ને ઓલા ફોન કર્યો તો પાણીપુરી બનાવે તે બટાટા બાફ્યા.
પાણીપુરી તીખી ને પાણી તીખું.
કંકન માસી આવ્યા હતા તો ઓલે ઘેર બેઠી હતી તો પાણીપુરી ખાધી ને ઓલા જો વીડિયો બનાવે. નહીં, હમણાં માસી ના પાડે.
તાર નથી દેતો ન કઈ.
નહીં, ઈ કે ઈ અહીંયા આવે તો ઈનું ઈ રે ઈ કે નથી એમ કે મોટા મોટા લાવો. તે કે રસિકભાઈ કે મૂંગે મોટે આવો, મૂંગે મોટે તેડી જાવ કે કોકના લાવવા નથી.
હવે માંથી નહીં ખૂટે.
ઈ કે નહીં, મોટા મોટા તમારા કાકાને તમારા દાદાને લાવો ને મોટા મોટા પાંચ જણા આવો. તો માસી કે મારે એમ કઈ કરવું નથી. ઈ કે સુધરશે ને આવવું છે તો કે
હવે આપણે છેલ્લી પાણીપુરી.
હવે ફોનમાં કોઈ વાત તો કરતી નથી, હું ખોટી કેવી તારે સંતોષને કે સંતોષને કે સંતોષને કેતા હતા ના પાડી તેડવા, ઈ કે જાવું કઈ કેતા ફોન સંતોષને કે
ગરમી વળી ગઈ. તો તમે કોમેન્ટ કરી દેજો કોને વધારે પાણીપુરી થઈ છે. તમને તો કાંઈ ખબર નથી વધારે કોની થઈ છે, એ તો તમને જ ખબર છે.
ફોન તો આવે.
તો કોમેન્ટ કરી દેજો. તો આપણે ગણીએ હવે કોને કેટલી વધારે થઈ છે. વિડીયો આપણે રિપીટ લેવું તો કોને વધારે થઈ છે પાણીપુરી, તમને તો બધાને ખબર જ હશે.
હા,
તો હાલો આપણે પહેલાં વિડીયો જોઈ. તો મિત્રો કોણ જીત્યું અને કોણ હાર્યું એ તો તમને ખબર જ હશે. હા, તમને ખબર જ છે કે કોણ જીત્યું કોણ નહીં. મેં આગળ વિડીયો જોયો, રિપીટ માર્યો, તે મારે 12 પાણીપુરી થઈ હતી અને આને 13 પાણીપુરી થઈ હતી. આપણે હારી ગયા છે. આ બધું કહેવામાં આવે ને કે છોકરીઓને પાણીપુરી બહુ ભાવે.
હે.
હા, એટલે એ 13 પાણીપુરી ખાઈ ગઈ અને મારે 12 જ ખૂટી. અને હવે 200 રૂપિયા એને દેવાના છે, કેમ કે એ વિલન બની. આપણે તો શું આપણે 200 રૂપિયા એને દેવા પડશે હવે. હા, તો હવે આ બે 100 100ની નોટ છે, તો આપણે એને દઈ દેવાની છે. આપણે તો હારી ગયા છીએ. હા, તો હવે આ બીજો કાંઈક આગલો ચેલેન્જ આવશે ને, તો એમાં ફાઇનલ આમ મારે જ જીતવાનું છે. તો હવે આપણે હારી ગયા છીએ તો પૈસા તો દેવા જ પડશે. આપણે પહેલેથી બોલી તો કરેલી જ હતી કે કોણ વિલન બનશે. તો હાલો આપણે બે 100ની નોટ આપણે એને દઈ દઈએ. તો હાલો આપણે બહુ દુઃખ થાય છે, છોકરીઓ પાણીપુરી ખાય, આપણે હારી ગયા છે. આમ તો કહેવતમાં કીધેલું જ છે કે છોકરી બહુ પાણીપુરી ખાય. તો હાલો આપણે 200 રૂપિયા જમા કરી દેવી, બીજું તો શું હવે. તો હાલ્યો 200 રૂપિયા હવે તમારા. 200 રૂપિયા તો જ્યાં હવે. હા, કેવા તમને વિડીયો કેવો લાગ્યો? તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો અમે બનાવતા રહીશું અને તમને મોજ મસ્તી કરાવતા રહીશું. હસતા હસતા રહેવાનું છે, બધાને હસતું રહેવાનું છે. હા, અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.